નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મેઘરજ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મોબાઈલ ચોરીના વણશોધાયેલ ગુનામાં મોબાઈલ સાથે એક આરોપીને ઝડપી પાડતી અરવલ્લી local crime branch. H P Garasiya, police inspector એલસીબીના નેતૃત્વમાં C M Rathod, police sub inspector L C B તથા એલસીબી સ્ટાફના માણસો મિલકત વિરુદ્ધ વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે કાર્યવાહી હાથ ધરવા સૂચનાઓ કરેલ, જે આધારે એલસીબી સ્ટાફના માણસો કચેરી ખાતે હાજર હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે મેઘરજ પોલીસ સ્ટેશન મુજબ કામે ચોરી થયેલ મોબાઈલ ફોન સાથે એક ઈસમ તાલુકો મેઘરજ ખાતે ઊભેલ હોવાની બાતમી મળતા ત્યાં જઈ તે ઈસમનું નામઠામ પૂછતા હરેશભાઈ શાનાભાઈ મારીવાડ, ઉંમર ત્રેવીસ, રહે નેસડા, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લીનો હોવાનું જણાવેલ અને મોબાઈલ ફોન હતું જે એપો ઓપ્પો કંપનીનો કાળા કલરનો મોબાઈલ ફોન હતો, જે આધાર પુરાવા મુજબ ચોરીમાં ગયેલ હોય, જેની કબૂલાત કરતા તેની મુજબ અટક કરી મેઘરજ પોલીસ સ્ટેશન સોંપવા તજવીજ કરેલ છે.